નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આવનારી જે આંગણવાડી કાર્યકર અને તેડાગરની ભરતી છે તો તેમાં અરજી ફોર્મ ભરવા માટે ઉમેદવારોએ રહેઠાણ અંગેનું પ્રમાણપત્ર છે તે ફરજિયાત આપવાનું રહેશે. તો આ રીતે જે રહેઠાણ અંગેનું પ્રમાણપત્ર છે તે કેવી રીતે મેળવી શકાય, અરજી કઈ જગ્યાએ કરવાની રહેશે, અરજી ફોર્મ કેવી રીતે ભરવાનું રહેશે, તે તમામ માહિતી આપણે એક વિડીયોમાં મેળવી લઈએ. તે પહેલા વિડીયો ગમે તો લાઇક અને શેર કરી દેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો ચાલો મિત્રો, વિડિયાની શરૂઆત કરીએ. તો મિત્રો, આવનારી જે આંગણવાડી કાર્યકર અને તેડાગરની જે ભરતી છે તો આ ભરતીમાં અરજી ફોર્મ ભરવા માટે ઉમેદવારોએ રહેઠાણ અંગેનું પ્રમાણપત્ર છે તે ફરજિયાત આપવાનું રહેશે. વિગતવાર આપણે માહિતી મેળવીએ તો કે આંગણવાડી કાર્યકર અને તેડાગરની જે માનદ સેવા છે તો આ સેવામાં પસંદગી માટે અરજી કરનાર જે મહિલાઓ છે તો તે મહિલાઓએ મામલતદાર શ્રી દ્વારા આપવાના થતા જે નિયત નમૂનાનું રહેવાસી પ્રમાણપત્ર છે, એટલે કે રહેઠાણ અંગેનું જે દાખલો છે તે દાખલો ફરજિયાત આપવાનો રહેશે. હવે મિત્રો, પ્રમાણપત્રની તારીખથી ગ્રામીણ વિસ્તારના સંદર્ભમાં આંગણવાડી જે મહેસૂલી ગામમાં સ્થાપન થયેલી છે તે મહેસૂલી ગામની મહિલા રહેવાસી હોવી જોઈએ. શહેરી વિસ્તારના સંદર્ભમાં આંગણવાડી કેન્દ્ર જે નગરપાલિકા અથવા તો મહાનગરપાલિકાના જે ચૂંટણી વોર્ડ છે તો તે વોર્ડમાં જે વિસ્તારમાં આંગણવાડી કેન્દ્ર આવેલું છે તો તે વિસ્તારમાં ઓછામાં ઓછા એક વર્ષ કે તેના કરતાં વધારે ત્યાંની સ્થાનિક રહેવાસી મહિલા હોવી જોઈએ તો જ આ ભરતીમાં અરજી ફોર્મ છે તે ભરી શકશે. એટલે કે મિત્રો, તમારે જે આંગણવાડીમાં અરજી ફોર્મ ભરવું છે તે આંગણવાડી જે વિસ્તારમાં આવેલી છે તે વિસ્તારમાં તમે એક વર્ષ કે તેના કરતાં વધારે વર્ષથી રહેતા હશો તો તમે મિત્રો આ ભરતીમાં અરજી ફોર્મ ભરી શકશો. મિત્રો, અહીં માપદંડ માટે મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા જે નક્કી કરવામાં આવેલું જે નિયત નમૂનાનું જનસેવા કેન્દ્ર દ્વારા આપવાનું થતું જે સ્થાનિક રહેવાસીનું પ્રમાણપત્ર છે, એટલે કે જે રહેઠાણ અંગેનો દાખલો છે તે દાખલો મામલતદાર શ્રી દ્વારા આપવામાં આવેલ હશે તો જ તે માન્ય ગણવામાં આવશે. અને મિત્રો, આ જે દાખલો છે તે 6 માસ પહેલાનું ન હોવું જોઈએ, એટલે કે જ્યારે જાહેરાત પ્રસિદ્ધ થાય, એટલે કે જે ભરતીનું નોટિફિકેશન બહાર પાડવામાં આવે તે તારીખથી લઈ અને 6 માસ કરતાં વધારે જૂનું તે દાખલો ન હોવું જોઈએ. તો 6 માસ કરતાં વધારે જૂનો દાખલો હશે તો પણ તે માન્ય ગણવામાં નહીં આવે અને અન્ય કોઈ દ્વારા આપવામાં આવેલું જે રહેઠાણનો પુરાવો હશે તો પણ તે માન્ય ગણવામાં આવતો નથી. મિત્રો, અહીં ફરજિયાત તમારે મામલેદાર શ્રી દ્વારા આપવામાં આવેલું જે મિત્રો રહેઠાણ અંગેનું પ્રમાણપત્ર છે, એટલે કે રહેઠાણનો દાખલો છે તે જ માન્ય ગણવામાં આવશે. મિત્રો, અહીં જે રહેઠાણ અંગેનું પ્રમાણપત્ર છે તે પ્રમાણપત્ર મેળવવા માટે તમારે અરજી કોને કરવાની રહેશે? તો કે મામલેદાર શ્રીની કચેરીમાં જે જનસેવા કેન્દ્ર આવેલું હોય છે ત્યાં તમારે અરજી ફોર્મ છે તે ભરવાનું રહેશે અને અરજી ફોર્મ ભર્યા પછી તમને પ્રમાણપત્ર છે તે વધુમાં વધુ કેટલા દિવસ સુધીમાં મળી જશે? તો કે અહીં મિત્રો, વધુમાં વધુ 2 દિવસની અંદર તમને પ્રમાણપત્ર છે તે મળી જશે. વાત કરી લઈએ મિત્રો ડોક્યુમેન્ટ વિશે કે અરજી ફોર્મની સાથે તમારે કયા કયા ડોક્યુમેન્ટ જોડવાના રહેશે.
તો કે મિત્રો, રહેઠાણના પુરાવા તરીકે તમારે કોઈ પણ એક ડોક્યુમેન્ટ આપવાનું રહેશે, જેમ કે રેશન કાર્ડની નકલ છે, ચૂંટણી કાર્ડની નકલ છે, આધાર કાર્ડ છે, લાઇટ બિલ છે, ટેલિફોન બિલ છે અથવા તો મ્યુનિસિપલ ટેક્સ બિલ છે, પાસપોર્ટ છે, બેંક પાસબુકના પ્રથમ બાનાની નકલ છે અથવા તો ડ્રાઇવિંગ લાયસન્સ છે, ભાડાકરાર છે, લગ્ન પ્રમાણપત્ર છે અથવા તો સ્કૂલ લિંક સર્ટિફિકેટ છે. તો આ 10 ડોક્યુમેન્ટમાંથી કોઈ પણ એક ડોક્યુમેન્ટ તમારે રહેઠાણ અંગેના પુરાવા તરીકે આપવાનું રહેશે. ત્યાર પછી મિત્રો, ઓળખના પુરાવા તરીકે તમારે કોઈ પણ એક ડોક્યુમેન્ટ આપવાનું રહેશે, જેમ કે રેશન કાર્ડ છે, ચૂંટણી કાર્ડ છે, આધાર કાર્ડ છે, પાસપોર્ટ છે, ડ્રાઇવિંગ લાયસન્સ છે. તો આ 5 ડોક્યુમેન્ટમાંથી કોઈ પણ એક ડોક્યુમેન્ટ તમારે ઓળખના પુરાવા તરીકે આપવાનું રહેશે. એટલે કે અરજી ફોર્મની સાથે તમારે બે ડોક્યુમેન્ટ જોડવાના રહેશે. રહેઠાણના પુરાવા તરીકે કોઈ પણ એક ડોક્યુમેન્ટ જોડવાનું રહેશે અને ઓળખના પુરાવા તરીકે કોઈ પણ એક ડોક્યુમેન્ટ જોડવાનું રહેશે. વાત કરીએ મિત્રો અરજી ફોર્મ વિશે, તો કે આ જે અરજી ફોર્મ છે તે તમને મામલતદાર શ્રીની કચેરીમાં જે જનસેવા કેન્દ્ર આવેલું હોય છે ત્યાં તમને વિનામૂલ્યે મળી જશે. અહીં તમારે તાજેતરનું પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ છે તે ચૂંટાડવાનું રહેશે. સ્ટેમ્પ રૂપિયા 3ની ટિકિટ અહીં તમારે ચૂંટાડવાની રહેશે. ત્યાર પછી તમારું નામ છે તે અહીં લખી દેવાનું રહેશે. તમારું સરનામું લખી અને જે તારીખે તમે અરજી ફોર્મ ભરતા હોય તે તારીખ અહીં લખી દેવાની રહેશે. તમારા તાલુકાનું નામ અહીં તમારે લખવાનું રહેશે. ત્યાર પછી અહીં તમારે તમારું નામ છે તે લખી દેવાનું, સરનામું છે તે લખી દેવાનું રહેશે. જો તમે નગરપાલિકા કે મહાનગરપાલિકા વિસ્તારમાં રહેતા હોય તો તમારો જે વોર્ડ નંબર છે તે અહીં તમારે લખી દેવાનું રહેશે. તમે છેલ્લા કેટલા વર્ષથી તે જગ્યાએ રહો છો તે મિત્રો વર્ષ અહીં તમારે લખવાના રહેશે. ત્યાર પછી તમારું પૂરું નામ અહીં લખવાનું, તમે જે વ્યવસાય કરતા હોય તેની વિગત અહીં લખી દેવાની રહેશે. તમારી હાલની ઉંમર કેટલી છે તે ઉંમર અહીં લખવાની રહેશે. રહેઠાણનું જે સરનામું છે તે સરનામું અહીં લખવાનું રહેશે. ત્યાર પછી ફરીથી નગરપાલિકા કે મહાનગરપાલિકા વિસ્તારમાં રહેતા હોય તો તમારા ચૂંટણીના વોર્ડ નંબર છે તે અહીં લખી દેવાના રહેશે. મૂળ વતનનું સરનામું છે તે અહીં લખવાનું રહેશે. તમારા જન્મનું સ્થળ, તાલુકો અને જિલ્લાનું નામ છે તે અહીં લખી દેવાનું રહેશે. તમામ વિગત ભરાઈ જાય એટલે અહીં મિત્રો તમારે તમારી સહી છે તે કરી દેવાની રહેશે અને નીચે સહીની નીચે તમારે તમારું નામ છે તે લખી દેવાનું રહેશે. ત્યાર પછી મિત્રો અહીં અરજદારનું રૂબરૂ જવાબમાં મિત્રો અહીં તમારે ફરીથી તમારું નામ લખી તમારી ઉંમર, તમે જે વ્યવસાય કરતા હોય તેની વિગત અને તમારું સરનામું છે તે અહીં લખી દેવાનું રહેશે. હવે રહેઠાણના પુરાવા તરીકે તમે જે ડોક્યુમેન્ટ આપવા માંગતા હોય તે ડોક્યુમેન્ટનું નામ અહીં તમારે લખી દેવાનું રહેશે અને છેલ્લા કેટલા વર્ષથી તમે તે જગ્યાએ રહો છો તે વર્ષ અહીં તમારે લખી દેવાના રહેશે. ત્યાર પછી અહીં મિત્રો તમારા ગામનું નામ અથવા તો જિલ્લાનું નામ લખી તમે જે તારીખે અરજી ફોર્મ ભરો છો તે તારીખ અહીં લખી દેવાની રહેશે. અહીં તમારે તમારી સહી છે તે કરી દેવાની રહેશે અને નીચે તમારા ગ્રામ પંચાયત અથવા તો તમારા વિસ્તારમાં જે તલાટીકમ મંત્રી આવેલા હોય છે તો તેમની સહી અને સિક્કો છે તે અહીં તમારે કરાવી લેવાનો રહેશે.
ત્યાર પછી તમારે અલગ અલગ બે સાક્ષી રાખવાના રહેશે. પંચનામામાં અહીં બંને સાક્ષીના નામ તમારે લખી દેવાના રહેશે, તેમની ઉંમર અહીં લખી દેવાની રહેશે, તે જે વ્યવસાય કરતા હોય તેની વિગત લખી દેવાની રહેશે અને તેનું જે સરનામું છે તે અહીં લખવાનું રહેશે. અહીં ફરીથી તમારે તમારું નામ છે તે લખવાનું રહેશે. ત્યાર પછી મિત્રો, અરજદાર છેલ્લા કેટલા વર્ષથી રહે છે તે વર્ષ અહીં તમારે લખી દેવાના રહેશે અને અહીં તમારે તમારું સરનામું છે તે લખી દેવાનું રહેશે. અને આ જે બંને સાક્ષી છે તે મિત્રો છેલ્લા કેટલા વર્ષથી તમને ઓળખે છે તે વર્ષ અહીં તમારે લખી દેવાના રહેશે. બંને સાક્ષીની સહી છે તે અહીં તમારે કરાવી લેવાની રહેશે. ગામ અથવા તો જિલ્લાનું નામ અહીં લખી અહીં તમારે તારીખ લખી દેવાની રહેશે અને ફરીથી અહીં જે તલાટીકમ મંત્રી છે તમારા વિસ્તારમાં આવેલા તેમના સહી અને સિક્કા છે તે અહીં કરાવી દેવાના રહેશે. ત્યાર પછી મિત્રો, તમને એક ચેક લિસ્ટ જોવા મળશે, તેમાં તમારે કોઈ પણ પ્રકારની વિગત છે તે ભરવાની નથી. અહીં નીચે તમારે તમારું નામ અને સહી છે તે કરી દેવાની રહેશે. અહીં મિત્રો, તમારા ગામનું નામ કે જિલ્લાનું નામ લખી અને જે તારીખે અરજી ફોર્મ ભરો છો તે તારીખ અહીં લખી દેવાની રહેશે. તમે જે જગ્યાએ અરજી ફોર્મ સબમિટ કરશો તો ત્યાંના જે કર્મચારી છે જનસેવા કેન્દ્રના, તો તે કર્મચારી પોતાની સહી અને પોતાના જે સિક્કા છે તે અહીં લગાવી આપશે. મિત્રો, અહીં જે ચેકલિસ્ટ છે તેમાં તમારે કોઈ પણ પ્રકારની વિગત ભરવાની નથી. મામલતદાર શ્રીની કચેરીના જે કર્મચારી છે તે વિગત ભરી આપશે, જેથી કરી તમારે કોઈ પણ પ્રકારની ત્યાં વિગત ભરવાની રહેતી નથી. જેવું મિત્રો તમે જનસેવા કેન્દ્ર ખાતે તમારી અરજી સબમિટ કરશો એટલે 2 દિવસની અંદર તમને રહેઠાણ અંગેનો દાખલો છે, એટલે કે રહેઠાણ અંગેનું જે પ્રમાણપત્ર છે તે આપી દેવામાં આવશે. તો આવી રીતે મિત્રો, તમે રહેઠાણ અંગેનું પ્રમાણપત્ર છે તે મામલતદાર શ્રીની કચેરીમાં અરજી કરી અને મેળવી શકો છો. તો આશા રાખું છું વિડીયો પસંદ પડ્યો હશે. વિડીયો પસંદ પડ્યો હોય તો લાઇક અને શેર કરી દેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ફરી મળીશું એક નવા ટોપિક સાથે એક નવા જ વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.